અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ-5, ધોરણ-5માં આપણું હિન્દી. તો આપણી હિન્દીની ચોપડીમાં આપણે પેજ નંબર 64 પર આવ્યા છે. તો પેજ નંબર 64 પર આપણને આપ્યું છે, જુઓ, અભ્યાસ લખ્યું છે અને નીચે ક્રમ આપેલા છે, બરાબર? તો પહેલા ક્રમમાં લખી છે સૂચનામાં કે આપ અપને ઘર મેં પકાઈ જાને વાલી સબ્જીઓ કી સૂચિ બનાવીએ. એટલે તમારી આપણે આપણી ઘરે મમ્મી જે બનાવે છે ને રસોઈ, એમાં આપણને જુઓ, મમ્મી શાકભાજીમાં શું શું બનાવે છે એ તો ખબર હશે ને, એ વિશે આપણે સૂચિ બનાવવાની છે, એટલે એને આપણે યાદ રાખવાનું છે, બરાબર? ફરી નીચે આપ્યો છે નંબર 2 કે સૂચિ મેં સે અપની મનપસંદ સબ્જિયા બતાઈએ. એટલે તમારે હિન્દીની નોટમાં, આપણી જે નોટ છે હિન્દીની, એમાં મેં તમને પાઠ 9નું લેસન આપ્યું છે. એમાં તમારે શબ્દો અને શબ્દોના અર્થ અને મહાવરા જે આપણું લેસન ગયા વિડીયોમાં આપ્યું એ લખ્યું હશે. હવે એની નીચે તમારે અભ્યાસ લખીને લખવાનું છે. આ જે સૂચના આપી છે, સૂચના લખીને નીચે આપણે સૂચિ બનાવીએ, એટલે કે આપણી તમારે મમ્મી તમારી ઘરમાં જે શાકભાજી રોજ બનાવીને તમને ખવડાવતી હોય એ તો તમને ખબર હોય ને કે તુવેરનું શાક, પાપડીનું, પછી ફુલેવરનું, કુબીનું, રીંગણ બટાકાનું, પ્યાજ, આલુ પ્યાજનું. એવી રીતે હિન્દીમાં શાકભાજીના તમે જે જે શાકભાજી ખાતા હોય એનું નામ લખવાનું છે, બરાબર? ફરી નંબર 2 કે सूची में से अपनी मनपसंद सब्जियां बताइए और क्यों पसंद है उसका कारण लिखिए. એટલે સૂચિ તમે જે શાકભાજીના નામ લખો, તમારા મમ્મી જે શાકભાજી બનાવતી હોય એના નામ લખો. હવે એમાંથી તમને જે શાકભાજી હોય એ શાકભાજી કેમ ભાવે છે અને એ કયા કારણથી ભાવે છે એ વિશે તમારે જાતે લખવાનું છે, બરાબર? આમાં ચોપડીમાં એનું કોઈ ઉદાહરણ કે કશું આપેલ નથી. આ તમારે પોતાની જાતે એ પ્રશ્નનો જવાબ આપવાનો છે. એ પ્રમાણે ચોપડીમાં છે એ પ્રમાણે મેં તમને સમજાવ્યું, એ પ્રમાણે તમારે નોટમાં લખવાનું. ફરી નીચે છે કે ભિન્ન શબ્દ પર કીજીએ, એટલે કે ગોળ કરવા છે. ભિન્ન એટલે અલગ શબ્દ પર આપણે ગોળ કરવા છે. અહીંયા ચાર લાઈનમાં શબ્દો આપેલા છે. જુઓ, આપણને ઉદાહરણ આપ્યું છે કે પાલક, ગાજર, સેબ અને લૌકી. તો પાલક, ગાજર, લૌકી એ બધું શું છે? શાકભાજી છે અને સેબ એ ફળ છે, એટલે ફળ ઉપર ગોળ કરવાનું છે. ફરી નંબર આ ઉદાહરણ છે, એની નીચે નંબર આપેલા છે કે કકડી, ગાજર, બંધગોબી, કેલા. તો આ લાઈનમાં આપણે વાંચીશું તો આ શાકભાજીના નામ છે ને કેળું એ ફળનું નામ છે, એટલે કેળા પર ગોળ કરવા છે. ફરી પપીતા, મૂલી, આમ, અનાર. તો જુઓ, પપીતા, આમ અને અનાર એ ફળના નામ છે. મૂલી છે એ શાકભાજીનું નામ છે, તો મૂલી પર ગોળ કરવાનું છે. ફરી એની નીચે કનેર, ધનિયા, ગુલાબ, ચમેલી. તો કનેર, ગુલાબ, ચમેલી એ ફૂલના નામ છે ને ધનિયા છે એ શાકભાજીનું નામ છે, તો ધનિયા પર આપણે ગોળ કરવાનું છે. ફરી એની નીચે કે મિર્ચ, અદરક, ફૂલગોબી અને લહસુન. તો આપણે જોવાનું છે કે જુઓ, મિર્ચ, અદરક, લહસુન, મિર્ચ, અદરક, ફૂલગોબી અને લહસુન. તો આની અંદર આપણે જોવાનું છે કે આ જે મિર્ચ, અદરક અને લહસુન, તો આપણે આની ઉપર ક્યાં ગોળ કરવાનું છે કે આ શાકભાજી છે ને એની જોડે લાઈનમાં લહસુન લખેલું છે, ત્યાં આપણે ગોળ કરવાનું છે, બરાબર? ફરી હવે નીચે આપ્યા છે કે પ્રશ્નોના ઉત્તર લીખીએ. તો પ્રશ્નોના ઉત્તરમાં આપણે જોવાનું છે, પ્રશ્નોના જવાબ આપવાના છે. આ આપણે હું તમને પ્રશ્નોના જવાબ સમજાવું છું, પછી સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવીશ, એ પ્રમાણે તમારે જવાબ સ્વાધ્યાય પોથીમાં લખવાનો છે. પણ હમણાં આ પ્રશ્નોના જવાબ આપણે સમજવાના છે, ચોપડીમાં આપેલા છે એટલે. તો પ્રશ્ન 1 છે કે હરે રંગ કી સબ્જીઓ કા નામ બતાવો. હરે રંગ કી સબ્જી કા નામ બતાવો. તો આપણને ખબર છે કે હરે રંગ કી સબ્જીયા કોણ કોણ સી સબ્જીયા હરે રંગ કી હે? તો જો આપણે શાકભાજીની અંદર આવશે કે ફૂલગોબી, બંધગોબી, પછી પાલક, મેથી, કરેલા, પાલક, મેથી કી ભાજી, ફલી બંધગોબી, ભીંડી, લૌકી, કકડી, ચચરીડા, કંદરૂ, ગ્વારફલી, કકોડા, પરવલ આદિ हरे रंग की सब्जियां हैं। ફરી નંબર 2 કે કચ્ચે ટમાટર કા રંગ કેસા હોતા હૈ? તો એ તો આપણને ખબર જ છે કે કચ્ચે ટમાટર કા રંગ હરા હોતા હૈ, એટલે કાચું ટામેટું લાલ, પાકું ટામેટું હોય તો લાલ દેખાય ને કાચું હોય તો લીલા રંગનું દેખાય. ફરી નંબર 3, કિન કિન સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હૈ? તો કઈ કઈ શાકભાજી આપણને કડવી લાગે છે? તો એમાં કરેલા, કકોડા, મેથી કી ભાજી, એ આપણે જે શાકભાજી ખાઈએ તો થોડું આપણને કડવું લાગે. ફરી નંબર 4, પ્રસ્તુત ઇકાઈ में કિન સબ્જીઓ કે નામ નહીં હૈ? તો પ્રસ્તુત ઇકાઈ में જુઓ, કદ્દુ, કકોડા, કુંદરુ, તુરઈ, પાલક, પ્યાજ, રતાલુ, જમીકંદ, ગ્વારફલી, ચચરીડા, મૂલી આદિ આ શાકભાજી આપણી ચોપડીમાં આપેલા નથી, આપણા પાઠની અંદર આ શાકભાજીના નામ નથી, બરાબર? ફરી નંબર 5 કે हलवा बनाने के लिए गाजर या लौकी के अलावा कौन कौन सी चीज़ों की ज़रूरत होती है? तो हलवा बनाने के लिए गाजर के लौकी के अलावा चीनी, घी, पानी, इलायची, काजू, बादाम, पिस्ता आदि की ज़रूरत होती है। ફરી નંબર 6, ऐसे फल बताइए जिनकी सब्जी भी बनाई जाती है। કે એવા કયા ફળ છે જેનું શાકભાજી પણ બને? તો જુઓ, આમ, केला, अंगूर, अमरूद आदि फलों की सब्जी भी बनाई जाती है। ફરી એ નીચે છે, જુઓ, આપણને ચોપડીમાં એક ચિત્ર આપેલું છે કે નીચે દિએ ગયે ચિત્ર કા વર્ણન કીજીએ. તો આ આપણી ચોપડીમાં સબ્જી મંડીનું એક ચિત્ર આપેલું છે, એનું વર્ણન હું તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવીશ. એ પ્રમાણે આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું. ફરી પેજ નંબર 65 પર જુઓ, આપણને એક વાર્તા આપેલી છે. એ વાર્તા પણ હું તમને, આપણને ચોપડીમાં પણ આપી છે અને સ્વાધ્યાય પોથીમાં પણ આપી છે. તો એ પ્રમાણે આપણે ચોપડીમાં વાર્તા સમજવાની છે અને પછી સ્વાધ્યાય પોથીમાં પૂરવાની છે. તો હું તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને આ વાર્તા અને એ ચિત્રનું વર્ણન પણ સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવીશ, બરાબર? હવે પેજ નંબર 66. તો પેજ નંબર 66 પર આપ્યું છે આપણને, જુઓ, પેજ નંબર 66 પર આપણને ચિત્રો આપેલા છે. જુઓ કે દિએ ગયે ચિત્રો કે બીચ કે ભેદ બતાતે હુએ વર્ણન કીજીએ. તો આપણને બે ચિત્રો આપેલા છે, એનું વર્ણન આપણે ચોપડીમાં નથી લખવાનું, આપણે સમજવાનું છે ખાલી. આનું વર્ણન આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. તો હું તમને સ્વાધ્યાય પોથીમાં પૂરીને બતાવીશ, એ પ્રમાણે તમારે સ્વાધ્યાય પોથીમાં લખી લેવાનું. હવે એની નીચે સ્વાધ્યાય આપેલું છે. જુઓ, આ જે ચિત્ર છે ને, પાઠ આપણો જે થયો ને પૂર્ણ, એનું સ્વાધ્યાય આપણને આ ચિત્રની નીચે આપ્યું છે. એના પ્રશ્નોના જવાબ સમજવાના છે કે બિરજુ કાકા કहाँ સો ગયે? તો બિરજુ ચાચા પેડ કી છાય મેં આરામ કર રહે थे. આ જવાબ આવશે. ફરી નંબર 2 કે કચુંબર में कौन कौन सी सब्जियों का उपयोग होता है? तो कचुम्बर में बंद गोभी, मूली, गाजर, बीट, प्याज, ककड़ी, मिर्च, टमाटर आदि सब्जी का उपयोग होता है। ફરી નંબર 3, आलू से खाने की क्या क्या चीज़ें बनती है? તો પાઠમાં મેં સમજાયેલું છે એ પ્રમાણે જવાબ આપણે સમજવાનો છે કે आलू से चाट, चिप्स, टिकिया जैसी चटपटी और मज़ेदार खाने की चीज़ें बनती है। ફરી નંબર 4, मसालों से रसोई में क्या होता है? तो मसालों से रसोई को स्वाद और सुगंध मिलते हैं। ફરી નંબર 5 कि बैगन ने सबको क्या सलाह दी? तो बैगन ने सबको शांत किया और कहा, आप सब अपने अपने स्थान पर उपयोगी एवं सही है, मिलजुल कर रहने में ही हमारी भलाई है।
ફરી નંબર 6 कि बच्चों को कौन सी सब्जियां बहुत पसंद है? तो बच्चों को आलू, गाजर, शकरकंद और टमाटर जैसी सब्जियां बहुत पसंद है। ફરી નંબર 7 कि जमीन के नीचे पैदा होने वाली सब्जियों के नाम बताइए। तो जमीन के नीचे सब જુઓ, आलू, प्याज, गाजर, मूली, रतालू, लहसुन, शकरकंद और जमीकंद आदि सब्जी जमीन में पैदा होती है। ફરી નંબર 8, <coughs> बेलों पर कौन कौन सी सब्जियां होती है? તો બેલો પર, બેલો એટલે કે વેલા, વેલા પર કઈ કઈ સબ્જી થાય? તો જો આપણે જવાબમાં સમજવાનું છે કે કકડી, કરેલા, કુમ્હડા, તોરઈ, લૌકી, કુંદરુ, પરવલ, સેમ આદિ સબ્જિયા બેલો પર હોતી હૈ. બરાબર? આ પ્રમાણે આપણું પેજ નંબર 64થી 66 સુધીની સમજૂતી પૂરી થઈ. આ મેં તમને જે સમજાયું પેજ નંબર 64 પર કે જુઓ, તમને પહેલાં આની અંદર સૂચના આપણને આપી છે પેજ નંબર 64ની. એ સૂચનામાં તમારે જે એ પ્રશ્નોના જવાબ લખવાના છે, એ પ્રશ્નોના જવાબ જાતે લખવાના છે અને ફરી જે પ્રશ્નોના જવાબ આપ્યા છે એ પ્રશ્નો આપણે સ્વાધ્યાય પોથી પૂરવાના છે. અહીંયા ચોપડીમાં નથી લખવાના, ચોપડીમાં ખાલી સમજવા માટે આપ્યા છે. એટલે મેં તમને એ પ્રમાણે પ્રશ્નોના જવાબ સમજાયા. હવે સ્વાધ્યાય પોથી પૂરીને હું બતાવું એ પ્રમાણે જ્યારે લેસન આવે ત્યારે આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે. અને આ બે જે ચિત્રો આપેલા છે પેજ નંબર 64 અને 65 પર, એની વાર્તા અને ચિત્રનું વર્ણન પણ હું સ્વાધ્યાય પોથીમાં તમને પૂરીને બતાવીશ. એ પ્રમાણે આપણે સ્વાધ્યાય પોથીમાં પૂરીશું. ચલો, અસલામ અલૈકુમ બાળકો. લો, આ ચોપડીમાં સમજાવવાનું, પછી પાછું સ્વાધ્યાય પોથીમાં સમજાવવાનું. બે.
હા, એ બધું અલગ અલગ.